સુરત જિલ્લાના કીમ પાસે ડમ્પર ફૂટપાથ પર સૂતેલા લોકો પાસે ફરી વળ્યાની ઘટનાની શાહી હજુ સુકાઈ નથી, ત્યારે સુરત શહેરમાં પુણા વિસ્તારમાં લક્ઝરી બસ ડિવાઈડર પર સૂતેલા પર ફરી વળી હતી, જેમાં એકનું મોત નીપજ્યું છે. ઘટનાની જાણ થતાં જ પોલીસે ઘટના સ્થળે પહોંચી વધુ કાર્યવાહી શરૂ કરી છે, જ્યારે બસ નીચે ફસાયેલા બહાર કાઢવાની ફાયર વિભાગે કામગીરી હાથ ધરી હતી.
પૂણા વિસ્તારમાં આવેલા ગંગા હોટલ પાસે લક્ઝરી બસનો અકસ્માત સર્જાવા પામ્યો હતો. લાલ દરવાજા તરફથી આવતી ઓમ સાંઈ રામ લક્ઝરી બસ પૂણામાંથી પસાર થઈ રહી હતી. દરમિયાન ચાલકે સ્ટેરિંગ પરથી કાબુ ગુમાવ્યો હતો, જેથી બસ ડિવાઈડર પર સૂતેલા લોકોને અડફેટે લીધા હતા, જ્યાં લોકો સૂઈ રહ્યા હતા, જેમાંથી એકનું બસના ટાયર નીચે આવી જતા ઘટના સ્થળે જ મોત નીપજવા પામ્યું હતું, જેથી બસ મૂકીને ડ્રાઈવર ભાગી છૂટ્યો હતો. બસ ડિવાઈડર પર સૂતેલા પર ફરી વળતા એક વ્યક્તિ બસના આગળના ટાયર નીચે ફસાઈ જવા પામ્યો હતો. ઘટનાની જાણ થતાં જ ફાયર કાફલો ઘટના સ્થળે દોડી આવ્યો હતો અને ફાયરની ટીમે ફસાયેલાને બહાર કાઢવા રેસ્ક્યુ કર્યું હતું. તો બસ અકસ્માતની જાણ થતાં જ પોલીસ કાફલો પણ દોડી આવ્યો હતો. ઘટના અંગે પોલીસે વધુ તપાસ હાથ ધરી છે, જ્યારે બસના ભાગી ગયેલા ડ્રાઈવરને શોધવાની કામગીરી હાથ ધરાઈ છે. આ સાથે મૃતકની ઓળખની દિશામાં પણ તપાસ હાથ ધરવામાં આવી છે. બાવીસ દિવસ પહેલા કીમ માંડવી રોડ પર આવેલા પાલોદ ગામ નજીક ફૂટપાથ પર ઊંઘી રહેલા શ્રમજીવી પરિવાર પર ડમ્પર ફરી વળતા બાર લોકોના ઘટના સ્થળે જ કમકમાટી ભર્યા મોત નીપજ્યા હતા, જ્યારે આઠને ગંભીર હાલતમાં સ્મીમેર હોસ્પિટલમાં ખસેડવામાં આવ્યા હતા, જ્યાં ત્રણનું બાદમાં સારવાર દરમિયાન મોત નીપજતા કુલ મૃતાંક પંદર પર પહોંચવા પામ્યો હતો. Azhar Qureshi, G twenty News.